નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ નગરપાલિકાની વિવિધ કમિટી અને એના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે, તો એની યાદી આપણે જોઈએ તો પેલું કારોબારી કમિટી, તો એમાં મહેશભાઈ બાવલભાઈ કણઝરિયા. બીજું શાસક પક્ષના નેતા ઉર્વશીબેન દિલીપભાઈ પંડ્યા, દંડક કેયુરભાઈ રતિલાલ લાડાણી, ટાઉન પ્લાનિંગ કમિટી અશ્વિન કુમાર બાબુલાલ ડાભી, બાંધકામ કમિટી અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા, પાણી પુરવઠા કમિટી દેવાભાઈ વેલાભાઈ ભરવાડ, રોશની શાખા કમિટી કોમલબેન વિષ્ણુભાઈ મુંધવા, સેનિટેશન શાખા કમિટી ભરતભાઈ નાનુભાઈ કરોત્રા, સામાજિક ન્યાય સમિતિ ધર્મિષ્ઠાબેન મોહનભાઈ પરમાર, બાગ બગીચા કમિટી ચંદુભાઈ ઠાકરસિંહભાઈ કણજરિયા, મહિલા બાળ વિકાસ કમિટી મીનાબેન મયુરભાઈ ઠાકર, વેરા વસૂલાત કમિટી મહેશભાઈ કેશવભાઈ કંજારિયા, મેળા કમિટી સુરેશભાઈ પોપટભાઈ પારેજિયા, શહેર ગરીબ વિકાસ યોજના કમિટી કંચનબેન રસિકભાઈ ચાવડા, આયોજન કમિટી માયાબેન રાજીવકુમાર ઝાલા, રોગી કલ્યાણ કમિટી ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘરોડિયા, માર્કેટિંગ યાર્ડ કમિટી રાહુલભાઈ રજનીકાંતભાઈ પંડ્યા. તો મિત્રો, આ હતા 17 જે સમિતિના સભ્યો અને એની આ યાદી આ પ્રમાણે હળવદ નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવી છે. નમસ્કાર.